ઉદ્યોગો. મિત્રો, ભારતમાં વિકસેલા ઉદ્યોગોની વાત કરીએ. મૂડીરોકાણ, શ્રમિકોની સંખ્યા અને ઉત્પાદનના પ્રમાણમાં આધારે ઉદ્યોગોના ત્રણ પ્રકાર પડે છે. એક, કુટીર ઉદ્યોગ એટલે કે ગૃહ ઉદ્યોગ. કુટીર ઉદ્યોગને ગૃહ ઉદ્યોગ પણ કહે છે. તેમાં ઘરમાં હાથેથી ઓછા મૂડીરોકાણથી વસ્તુઓ બનાવી શકાય છે. અગરબત્તી, પાપડ, ફર્નિચર, અથાણા વગેરે બનાવવાની પ્રવૃત્તિ કુટીર ઉદ્યોગ ગણાય છે. બે, લઘુ ઉદ્યોગ. ઉદ્યોગનો બીજો પ્રકાર છે લઘુ ઉદ્યોગ, જેમાં એક કારખાનું હોય, થોડા યંત્રો હોય, વધારે મજૂરો હોય અને જેમાં મૂડીરોકાણ કુટીર ઉદ્યોગ કરતાં વધારે હોય તેને લઘુ ઉદ્યોગ કહેવાય. લઘુ ઉદ્યોગમાં રમકડા, ટીવી, ફ્રીજ, પ્લાસ્ટિકની ચીજવસ્તુઓ, લોખંડની નાની મોટી વસ્તુઓ વગેરે બનાવવામાં આવે છે. ત્રણ, ભારે ઉદ્યોગ. ઉદ્યોગનો ત્રીજો પ્રકાર છે ભારે ઉદ્યોગ. ભારે ઉદ્યોગમાં વધારે સ્પેર પાર્ટ્સ બનાવવા અલગ અલગ મશીનો હોય છે. તે વિશાળ જગ્યા રોકે છે. તેમાં ઘણા બધા મજૂરો અને અન્ય માણસો કામ કરતા હોય છે. તેમાં મૂડીરોકાણ પણ ખૂબ જ કરવું પડે છે. સિમેન્ટ, મોટર, જહાજ, વિમાન બનાવવા વગેરે ભારે ઉદ્યોગ કહેવાય. હવે ભારતમાં વિકસિત કેટલાક ઉદ્યોગો વિશે માહિતી મેળવીએ. એક, સુતરાઉ કાપડનો ઉદ્યોગ. મિત્રો, સુતરાઉ કાપડનો ઉદ્યોગ આપણા દેશનો એક મહત્વનો ઉદ્યોગ છે. આ ઉદ્યોગ માટે કપાસના તારની જરૂર પડે છે. ભારતના ઘણા રાજ્યોમાં કપાસ પકવાય છે. આ ઉદ્યોગ ઘણા લોકોને રોજીરોટી પૂરી પાડે છે. ભારતમાં આ ઉદ્યોગના મુખ્ય સ્થળ છે અમદાવાદ, સુરત, મુંબઈ, કોઇમ્બતુર વગેરે. બે, ઊની કાપડ ઉદ્યોગ. ઊની કાપડનો ઉદ્યોગ ભારતમાં ગૃહ ઉદ્યોગથી શરૂ થયો છે. હાલમાં આ ઉદ્યોગ મહત્વના મિલ ઉદ્યોગ સુધી પહોંચ્યો છે. ઊની કાપડ ઊનમાંથી બને છે. ઊન ઘેટામાંથી મળે છે. તેથી જ્યાં ઘેટા ઉછેર થાય છે ત્યાં આ ઉદ્યોગ વધુ વિકસ્યો છે. પંજાબમાં લુધિયાણા એનું મુખ્ય કેન્દ્ર છે. તદુપરાંત ગુજરાતમાં અમદાવાદ અને જામનગર તથા હરિયાણા અને મહારાષ્ટ્રમાં તે વિકસ્યો છે. ત્રણ, ખાંડ ઉદ્યોગ. ખાંડ ઉદ્યોગ માટે શેરડીની જરૂર પડે છે. મિત્રો, ભારતના ઘણા રાજ્યોમાં શેરડી પાકે છે. શેરડીને પીલી તેના રસમાંથી ખાંડ બનાવાય છે. ભારતમાં ખાંડના કારખાના ખાસ કરીને ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક, ગુજરાત, આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાં આવેલા છે. ચારમાં સિમેન્ટ.
ભારતમાં સિમેન્ટ ઉદ્યોગનો વિકાસ પણ થયો છે. મકાનો, ઇમારતો, પુલ વગેરેના બાંધકામ માટે સિમેન્ટ વપરાય છે. ગુજરાત, મધ્યપ્રદેશ, બિહાર, આંધ્રપ્રદેશ, કર્ણાટક, તમિલનાડુ વગેરે રાજ્યોમાં સિમેન્ટ બનાવવાના કારખાના આવેલા છે. પાંચ, કાગળ ઉદ્યોગ. મિત્રો, કાગળ લખવાના કામમાં આવે છે. ચલણી નોટો, સ્ટેમ્પ કાગળ વગેરે બનાવવા કાગળ જરૂરી છે. કાગળ વિવિધ પ્રકારના બનાવાય છે. મધ્યપ્રદેશના નેપાનગરમાં વર્તમાનપત્રોમાં વપરાતો કાગળ બનાવવાની મિલો છે. હોશંગાબાદ અને દેવાસમાં ચલણી નોટો બનાવવાનો કાગળ બને છે. ભારતમાં પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, તમિલનાડુ અને ગુજરાતમાં કાગળ બનાવવાની મિલો આવેલી છે. ગુજરાતમાં બારેજડીમાં કાગળની મિલો આવેલી છે. છ, લોખંડ ઉદ્યોગ. ભારતમાં ખાણોમાંથી કાચું લોખંડ મળી આવે છે, તેથી લોખંડની ચીજો બનાવવાના ઉદ્યોગો વિકસ્યા છે. ટાંકણીથી લઈ મોટા મોટા યંત્રો લોખંડમાંથી બનાવાય છે. ભારત દેશમાં મધ્યપ્રદેશમાં ભિલાઈ, બિહારમાં બોકારો, કર્ણાટકમાં ભદ્રાવતી, ઝારખંડમાં જમશેદપુર વગેરે સ્થળોએ લોખંડ પોલાદના કારખાના આવેલા છે.